નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. Holi અને ધૂળેટીનો સરસ મજાનો પર્વ છે એ તમે તમારા સ્નેહીજનો સાથે ઉજવ્યો હશે. તમારા જીવનની અંદર સારા એવા રંગોરૂપી આવનારું જીવન જે છે એ તમારું સુખી રહે. અને એમાં આપણે એક વિદ્યાર્થી મિત્રો છે એ સરસ મજાનો રંગ ઉમેરવાનો છે અને એ છે સરકારી નોકરી. અને સરકારી નોકરીની અંદર અત્યારે આપણે વાત કરી રહીએ તો ખાસ કરીને GSRTC હેલ્પરની જે છે એ તૈયારી કરીને રહેલા વિદ્યાર્થીઓ આપણી સાથે ઘણા બધા જોડાયેલા છે. તો ખાસ આવી કાંઈ તહેવારો આવતા હોય તો એની અંદર વિદ્યાર્થીઓને માટે કંઈક ને કંઈક ઓફર જે છે આપણે લાવતા હોય ને, અત્યારે પર્વ તો પૂરો થઈ ગયો છે પણ ઓફર જે મૂકેલી છે એ ઓફર હજી સુધી એક વીક સુધી ચાલુ રહેવાની છે, એટલે કે અઢાર માર્ચ સુધી આ ઓફરનો લાભ તમને મળવાનો છે, બરોબર છે? તો એટલા માટે ખાસ આ વિડીયો બનાવેલો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે અપરિચિત હશે, ખ્યાલ નહીં હોય તો એ વિદ્યાર્થીઓને ખાસ જણાવી દઈએ કે GSRTC હેલ્પર માટેનો કોર્સ આપણે મૂક્યો છે. તમારી જે પરીક્ષા છે તે એપ્રોક્સ હવે જલ્દીથી જલ્દી આવશે એવું લાગી રહ્યું છે, કારણ કે કંડક્ટરનું જે બધું જે છે હાલચાલ થવા માંડી છે. કંડક્ટરનું જે છે એ ચોથા પાંચમા મહિનાની અંદર એન્ડિંગની અંદર પૂરું થવાની સંભાવનાઓ છે, એટલે એ પૂરું થશે એટલે તરત જ વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારી લેખિત પરીક્ષા જે છે એ તે યોજાશે. એટલે હવે વધારે આપણી પાસે ટાઈમ નથી, ત્યારે ટૂંક જ સમયની અંદર જે છે એ તૈયારી કરવાની હોય તો એના માટે આપણે ખાસ GSRTC હેલ્પરનો કોર્સ જે છે તે લોન્ચ કરેલો છે, જેની અંદર તમને આખો રેકોર્ડેડ કોર્સ છે, જેની અંદર ત્રણસો કરતા પણ વધારે રેકોર્ડેડ વિડીયો મળશે. ટેકનિકલ ને એ બધા વિડીયો તો એકસો ને પચાસ જેટલા તો ટેકનિકલ ને એ બધા વિડીયો તમને અહીંયા મળવાના છે, બરોબર? રેકોર્ડેડ વિડીયો છે એટલે તમારી અનુકૂળતા પ્રમાણે તમારા સમય મુજબ તમે જોઈ શકશો. દરેક જે કાંઈ ટોપિક હશે એ તમામની ટોપિક ટેસ્ટ તમને મળવાની છે. ટોપિક તો ઠીક છે, પરંતુ ટોપિકની જે કાંઈ ટેસ્ટ તમને મળશે, બરોબર, એની જે છે એ તમને થિયરી પણ મળશે, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો એનો તમને વિડીયો મળશે અને એ જ ટોપિકના તમને એમસીક્યુ મળશે. આ ચારેય ફોર્મેટની અંદર આખા કોર્સની અંદર જે છે મૂકેલું છે. પૂછાયેલા જે કાંઈ પેપરો છે એનું એનાલિસિસ કરી અને આ સંપૂર્ણ કોર્સ ડિઝાઇન કરેલો છે. અલગ અલગ તમારા ચૌદ ટ્રેડમાંથી પેપર ભેગું આવવાનું છે, તો ચૌદે ચૌદ ટ્રેડનું સરસ મજાનું કન્ટેન્ટ ભેગું કર્યું છે અને બધા ટોપિક્સની ઈ બુક અંદર મૂકેલી છે. અને અંતે તૈયારીના ભાગરૂપે, રિવિઝનના ભાગરૂપે તમારે કેટલી તૈયારી થઈ એ જાણવા માટે પાંચ જેટલી મોક ટેસ્ટ જે છે આપણે મૂકેલી છે. તમારો જે સંપૂર્ણ અભ્યાસક્રમ છે એ આપણે અહીંયા મૂકેલો છે, સો એ સો ગુણનો સંપૂર્ણ અભ્યાસક્રમ. હેલ્પરની બુક બાબતે પણ આ સેશનની અંદર આપણે ચર્ચા કરીશું. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ હેલ્પરની બુકની માંગણી કરી રહ્યા છે, તો ક્યારે આવશે એની પણ આપણે વાત કરીશું. આની અંદર વિદ્યાર્થીઓને માંગણીને ધ્યાનમાં રાખીને ટેકનિકલ થિયરી માટેની ઈ બુક જે છે મૂકેલી છે. વિદ્યાર્થીઓને ખાસ પ્રશ્ન હતો કે સાહેબ ચૌદ ટ્રેડ તૈયાર નથી થતા, ચૌદ ટ્રેડમાંથી કેટલું વાંચવું, શું કરવું, એમાંથી ટોપિક નથી સમજાતા, એનો વિડીયો. તો જે તમારા ચૌદ ટ્રેડ છે ને, આ ચૌદ ટ્રેડમાંથી ફિફ્ટી એટ જેવા પ્રકરણ, બરોબર, ફિફ્ટી એટ જેવા પ્રકરણ જે આઈએમપી પ્રકરણ હતા બધા અલગ કાઢ્યા અને આની એક બુક બનાવી. અને આ બુક જે છે આપણે માર્કેટની અંદર નથી મૂકી, એની પીડીએફ તૈયાર કરીને જે લોકો કોર્સ લેશે ને એને ફ્રી આપણે આપીએ છીએ, તો આ પણ લાભ લેજો.
એમાં અત્યારે ઓફર ચાલે છે એટલે આઠસો નવ્વાણું નહીં, એમાંય રાહત. આ કોર્સ તમને માત્ર ને માત્ર આઠસો ને અડતાલીસ રૂપિયાની અંદર મળશે. ક્યાં સુધી? તો ઓફર વેલિડ ટીલ ક્યાં સુધી તમને આ મળવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો, અઢાર માર્ચ સુધી, અઢાર માર્ચ સુધી આ ઓફરનો લાભ તમને મળવાનો છે. તો ખાસ કોર્સની અંદર જોઈન થઈ જાઓ. સો એ સો ગુણનો અભ્યાસક્રમ રહેવાનો છે. ચૌદે ચૌદ ટ્રેડનું મટીરિયલ્સ, એમસીક્યુ, ટેસ્ટ, બધું વિડીયો બધું મળવાનું છે. સામાન્ય જ્ઞાન, ઇતિહાસ, ભૂગોળ, કરંટ અફેર અત્યારે નહીં મળે. પરીક્ષાની તારીખ આવશે ને એની પહેલાનું છ મંથનું આપણે કરંટ અફેર કરાવી નાખશું, એમાં કોઈ ચિંતા કરવાની નથી, બરોબર? એમાંથી જ પૂછાશે. ત્યારબાદ અંગ્રેજી, ગુજરાતી વ્યાકરણ અને કોમ્પ્યુટરના વિડીયો, પીડીએફ, મટીરિયલ્સ, ટેસ્ટ બધું તમને મળવાનું છે. તો આજે જોઈન થઈ જાવ. જો આ થિયરીની ઈ બુક છે, આપણે વાત કરીએ કે જે લોકો કોર્સ લેશે એને થિયરીની ઈ બુક મળશે, તો આ ઈ બુક પણ કોર્સની સાથે તમને ફ્રી મળવાની છે. અને ઈ બુકની અંદર બધા ચેપ્ટર, બધા ચેપ્ટરના વિડીયો અને એમની આ રીતે આખી સેશન આપણે ગોઠવેલો છે. યુટ્યુબની અંદર ફ્રી સિરીઝ ચાલુ જ છે, બરોબર? આજે શુક્રવાર છે, પાછો રવિવાર આવશે એટલે રવિવારે તમારી માટે સરસ મજાનો એક એમસીક્યુ વિડીયો જે છે મુકાઈ જશે. આવતા રવિવારે જે છે એ સરસ મજાનો M C Q video three sixty degree analysis સાથે, બરોબર? એટલે એક એમસીક્યુ હશે તો એ એક એમસીક્યુ ને એટલા વ્યવસ્થિત રીતે સમજાયેલો હશે કે એની આસપાસથી કોઈ પણ બીજો પ્રશ્ન પૂછાય તો તમને પ્રોબ્લેમ ન થાય. આગળ આપણે એક વિડીયો મૂકેલો છે, તો એ રીતે સરસ મજાનો જે છે એ આપણે વિડીયો પણ યુટ્યુબની અંદર ફ્રીની અંદર મૂકતા રહેતા હોય છે. સારી એવી ભરતી છે. ચૌદે ચૌદ ટ્રેડનું કન્ટેન્ટ તમને અહીંયા મળવાનું છે, તો ખાસ જોઈન થઈ જજો. અત્યારે સ્ક્રીન ઉપર જે કાંઈ દેખાય છે ચૌદ બધો અભ્યાસક્રમ, એ અભ્યાસક્રમ તમને ભણાવવામાં આવશે. અને આ ઓફર છે આઠસો ને ઓગણપચાસ, બરોબર? ચાર મહિનાની વેલિડિટી છે, તો ખાસ જોઈન થઈ જજો. એપ્લિકેશન જે છે કઈ રીતે મેળવવાની છે તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, અથવા તો તમે પ્લે સ્ટોરમાં જઈ અને Gujarat Gyan સર્ચ કરશો, બરોબર? Gujarat Gyan સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન મળી જશે. એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. આ રીતનું તમને છે એ હેલ્પરનો કોર્સ તમને ત્યાં બતાવશે, જેની અંદર અલગ અલગ કન્ટેન્ટ નામનું જે ફોલ્ડર છે, આ કન્ટેન્ટ નામના ફોલ્ડરની અંદર બધા વિષય વાઇઝ બધી વસ્તુ જે છે તે મૂકેલી છે, તો ખાસ જોઈન થઈ જજો. હવે વાત કરી લઈએ સાહેબ, હેલ્પરની બુક ક્યારે આવશે? તો હેલ્પરની થિયરી બુક જે છે, બરોબર, હેલ્પરની થિયરી બુક એ આપણે કોર્સ લીધો એ વિદ્યાર્થીઓને આપી દીધી, એટલે એ હવે આપણે બહાર પાડવાના નથી. હેલ્પરની એમસીક્યુ બુક આવશે અને આ એમસીક્યુ બુકની અંદર જે છે એ બહુ આની જે સાઈઝ છે એ સાઈઝ વિદ્યાર્થી મિત્રો બહુ મોટી થાય છે, એટલે આપણે આને બે પાર્ટની અંદર જે છે એ લોન્ચ કરીશું, બરોબર? હેલ્પરની બુક જે છે બે પાર્ટની અંદર લોન્ચ કરીશું. Part number one, part number one કે જે જીકે નો રહેશે અને પાર્ટ નંબર ટુ, બરોબર, પાર્ટ નંબર ટુ કે જે રહેશે સ્પેશિયલ ટેકનિકલ, જે તમારો ટેકનિકલ અભ્યાસક્રમ છે આ ટેકનિકલ અભ્યાસક્રમનો રહેશે. બંનેની અંદર એમસીક્યુ હશે, બરોબર? એપ્રોક્સ આ જે જીકે નું જે છે એની અંદર જે છે ચારક હજાર જેટલા એમસીક્યુ હશે અને જે પાર્ટ ટુ ટેકનિકલ જે છે એની અંદર પાંચ હજાર જેટલા એમસીક્યુ હશે. એટલે ટોટલી એપ્રોક્સ આ અંદાજિત વાત કરી રહ્યો છું, નવ હજાર જેટલા એમસીક્યુ નો પાર્ટ વન ને પાર્ટ ટુ બુક જે છે એ અત્યારે હાલની અંદર જે છે ફોર્મેટ થઈ રહી છે અને સાઈઝ દિવસે ને દિવસે વધતી જાય છે. એટલે હવે જે છે એ એપ્રિલ મહિનાની અંદર જે છે આ બુક જે છે એ બનશે એટલે તમને આ જ રીતે જાણ કરીશું, કઈ રીતે મળશે, કોને ડિસ્કાઉન્ટ મળશે, ક્યાંથી ખરીદવાની છે, આ બધું પછી તમને આપીશું. એવું લાગશે કે વિદ્યાર્થીઓની માંગણી કઈ રીતની છે, તો એડવાન્સની અંદર જે છે એ જો તમારું બુકિંગ ચાલુ કરવાનું થશે તો પણ આ જ રીતે વિડીયો બનાવીને તમને જાણ કરશું કે ભાઈ, બુકિંગ સ્ટાર્ટ થઈ ગયું છે, તમે એડવાન્સની અંદર બુકિંગ કરાવી શકો છો, બરોબર છે? તો આ રીતનું આખું આપણું આયોજન છે. આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન થવાનું ભૂલતા નહીં. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. વોટ્સઅપ ગ્રુપ જે છે એની અંદર પણ જોઈન થવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ. ઓફરનો લાભ લેવાનું ચૂકતા નહીં, કારણ કે આઠસો ને અડતાલીસની અંદર જે છે છ મહિનાની વેલિડિટી સાથે સંપૂર્ણ કોર્સ મળે છે. અને જે લોકોએ કોર્સ લીધો હશે ને એમને આવનારા સમયની અંદર જે આપણે બે બુક લોન્ચ કરીશું, આ જે બુક જે છે એમાં ફૂલ ઓફ ડિસ્કાઉન્ટ મળશે, બરોબર? ડિસ્કાઉન્ટ જે છે એનો તમને અહીંયા લાભ મળવાનો છે. તો હાલની અંદર કોર્સ લઈને તૈયારી સ્ટાર્ટ કરી દેજો. ચાલો, તો અહીંયા સુધી આજનો સેશન રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.